પચીસ ઓગસ્ટ ગુજરાતની રાજનીતિમાં અને ગુજરાતમાં આ તારીખ છે એ પાટીદાર આંદોલન તરીકે અંકિત થઈ ગઈ છે. આજે દસ વર્ષ પાટીદાર આંદોલનના પૂર્ણ થઈ ગયા છે, ત્યારે હાર્દિક પટેલને એ દસ વર્ષ જૂની વાત છે એ યાદ આવી છે. આ રિપોર્ટમાં આપણે વાત કરવાના છીએ એ જ મુદ્દા પર, પાટીદાર આંદોલન વિષય, અને આ સાથે જ દસ વર્ષ બાદ હાર્દિક પટેલે શું લખ્યું છે સોશિયલ મીડિયા પર, આ તમામ મુદ્દા પર વાતચીત કરવાના છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. પચીસમી ઓગસ્ટના દિવસે જ ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલનના પાયા નખાયા હતા અને હાર્દિક પટેલ હીરો બનીને ઉભર્યા હતા. ત્યારે આજનો દિવસ અને આંદોલનના સંઘર્ષના દિવસોને યાદ કરીને હાર્દિક પટેલે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકી છે, જે હાલ ચર્ચાનો વિષય છે. પોસ્ટ કરતા હાર્દિક પટેલે લખ્યું છે કે આ દિવસે ગુજરાતના ગરીબ અને આર્થિક રીતે નબળા પાટીદાર સમુદાય માટે સરકારી શિક્ષણ અને નોકરીઓમાં અનામત સુનિશ્ચિત કરવા માટે બધાના સમર્થનથી પાટીદાર આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું. લગભગ ત્રણ વર્ષના સંઘર્ષ અને બલિદાન પછી ગુજરાતના પાટીદાર સમુદાયને જ નહીં પરંતુ અનામતના દાયરાની બહાર રહેતા લગભગ ત્રીસ સમુદાયોને બિન અનામત કમિશન અને કોર્પોરેશનો મળ્યા છે. તેમજ મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના હેઠળ વાર્ષિક હજાર કરોડની યોજના અને સરકારી નોકરીઓમાં વયમર્યાદામાં પણ પાંચ વર્ષનો વધારો કરવામાં આવ્યો છે. જાન્યુઆરી બે હજાર ઓગણીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રયાસોના કારણે ભારતના ઇતિહાસમાં પહેલીવાર Gujarat સહિત દેશભરમાં પાટીદાર, બ્રાહ્મણ, રાજપૂત સહિત પચાસથી વધુ સમુદાયોને આર્થિક ધોરણે દસ ટકા અનામતનો લાભ મળ્યો. લગભગ દરરોજ મને ફોન આવે છે કે હાર્દિકભાઈ, તમારા દ્વારા શરૂ કરવામાં આવેલા આંદોલનના કારણે અમલમાં મુકાયેલા અનામત અને યોજનાના કારણે મને નોકરી કે પ્રવેશ મળ્યા છે. આ લડાઈ સમાજના ગરીબ લોકો માટે હતી અને સફળ રહી. આ ચળવળમાં ઘણા લોકોએ ઘણું ગુમાવ્યું છે, કેટલાકે પોતાના પરિવારના સભ્યો ગુમાવ્યા છે, જ્યારે મારા જેવા વીસ યુવાનોએ પોતાના જીવનના ઘણા મહિનાઓ જેલમાં વિતાવ્યા છે. મારા સહિત ઘણા યુવાનો પર ઘણા કેસ નોંધાયા છે, પરંતુ એ કહેવત છે, જો તમારે કંઈક મેળવવું હોય તો તમારે કંઈક ગુમાવવું પડે છે. હું જેલમાં ગયો તેનું મને બિલકુલ દુઃખ નથી, પરંતુ મને દુઃખ એ છે કે સમાજના યુવાનો ગુમાવ્યા, પરંતુ આ ચળવળથી સમાજને જે લાભ મળ્યો તેનાથી પણ હું ખુશ છું. આ ચળવળ સમગ્ર સમાજનું હતું અને ઇતિહાસ આ ચળવળને હંમેશા યાદ રાખશે. હું પાટીદાર ક્રાંતિ દિવસ પર ગુજરાતના તમામ યુવા પાટીદારો અને પાટીદાર પરિવારોને હૃદયપૂર્વક અભિનંદન આપું છું અને શહીદ પાટીદાર યુવાનોને શ્રદ્ધાંજલિ આપું છું. હું દરેકને વિનંતી કરું છું કે આ આંદોલનમાંથી મળેલી યોજનાઓ અને કમિશનનો ચોક્કસ લાભ લો.
પચીસ ઓગસ્ટ બે હજાર પંદર, આજથી બરાબર દસ વર્ષ પહેલા અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં પાટીદારોની ઐતિહાસિક વિશાળ જનસભા મળી, જેમાં વિશાળ મેદની એકઠી થઈ. આ આંદોલનથી Gujarat સરકારના પાયા ડગમગી ગયા ને આનંદીબેને પદ ગુમાવ્યું. લાખો પાટીદારો રસ્તા પર ઉતરી આવ્યા. તેમની એક જ માંગ હતી કે અમને અનામત આપો. આ આંદોલનનો ચહેરો એટલે એકવીસ વર્ષના તરવરિયા યુવાન હાર્દિક પટેલ. હાર્દિક પટેલે વર્ષો સુધી પાટીદાર અનામત આંદોલનની જ્વાળા પ્રગટાવી રાખી. તેમણે જેલવાસ પણ ભોગવ્યો તો રાષ્ટ્રદ્રોહી પણ કહેવાયા. આ આંદોલન દરમિયાન કેટલાક પાટીદાર યુવકોએ જીવ ગુમાવ્યો. જો કે દસ વર્ષ પહેલા સરકાર સામે લડનારા યુવા નેતા હવે એ જ સરકારના ધારાસભ્ય છે. હવે વાત હાર્દિક પટેલના પોસ્ટની કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે ત્યારે યોગાનુયોગ પાટીદાર અનામત આંદોલનના પણ આજે દસ વર્ષ પૂરા થયા. આવામાં સોશિયલ મીડિયા પર પીએમ મોદીના આજથી બે દિવસના આગમન પર ભારે ચર્ચા થઈ રહી છે. ત્યારે બીજી તરફ હાર્દિક પટેલે અચાનક પોતાને હીરો ગણાવતી પોસ્ટ મૂકતા હવે આગમાં તણખલું પડ્યું હોય તેવો ઘાટ સર્જાયો છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.